તો અમરેલીમાં ધારીના જળજીવડી ગામ નજીક ચાર પગનો આતંક ફેલાયો. તો ધોળા દિવસે બાળકી ઉપર દીપડાએ કર્યો છે હુમલો. ત્યારે ગીર પૂર્વ DCF રાજદીપસિંહ ઝાલાની ટીમને મળી મોટી સફળતા. તો દીપડાને બેભાન કરી પાંજરે પૂરવામાં આવ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલીના ધારીના જળજીવડી ગામ નજીક ચાર પગનો આતંક ફેલાયો, જેમાં ધોળા દિવસે બાળકી ઉપર દીપડાએ કર્યો છે હુમલો. ત્યારે ગીર પૂર્વ DCF રાજદીપસિંહ ઝાલાની ટીમને મળી છે મોટી સફળતા. ત્યારે દીપડાને બેભાન કરી પાંજરે પૂરવામાં આવ્યો. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીમાં ધારીના જળજીવડી ગામ નજીક દીપડાનો આતંક. તો ધોળા દિવસે બાળકી ઉપર દીપડાએ કર્યો છે હુમલો. ત્યારે ગીર પૂર્વના DCF રાજદીપસિંહ ઝાલાની ટીમને દીપડાને પકડવામાં મળી છે સફળતા. તો દીપડાને બેભાન કરી પાંજરે પૂરવામાં આવ્યો.